નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ટ્વેન્ટી ફોર ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે તાંગત્રાની સંત હોસ્પિટલમાં પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ખાતે ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાઓ ખાસ યુવાનો તથા બાળકો માટે આ કેમ્પનું આયોજન કરાવ ધાંગધ્રા શહેર ખાતે આવેલ સંત હોસ્પિટલમાં પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક અને રોજ ડોક્ટર અલ્ફિયા કારદાને અને ડોક્ટર કશ્યપ શાહ દ્વારા યુવાનો અને બાળકો માટે ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાવો હતો ખાસ કરીને માખાચૂકા દાંત તેમજ દાંત લઈને તમામ સમસ્યાઓનો પદ્ધતિસર ઇલાજની સાથે માહિતી આપવામાં આવી હતી કેમ્પમાં ત્રીસથી થી ચાલીસ જેટલા ધાંગધ્રા શહેરના ગ્રામ્ય વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો માનવ સેવાએ જ પ્રભુ સેવાના સૂત્રને હંમેશા માનવી સાર્થ કરવા પોતાની યથાશક્તિ મુજબ સેવાઓ કરતા હોય છે જ્યારે ઘણી સામાજિક સેવા સંસ્થા દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તેવા ઉમદા હેતુથી આરોગ્યલક્ષી કેમ્પોનું આયોજન કરાતું હોય છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર ખાતે આવેલ સંત હોસ્પિટલમાં પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ખાતે હજુ ડોક્ટર અલ્ફિયા કારદારને ડોક્ટર કશ્યપ શાહ દ્વારા યુવાનો અને બાળકો માટે ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો અમદાવાદ ગાંધીનગરના જાણીતા તબીબી ડોક્ટર કશ્યપ શાહ અને ધ્રાંગધ્રા પરફેક્ટ ડેન્ટલ ક્લિનિકના ડોક્ટર અલ્ફિયા કાલદર દ્વારા સારવાર આપવામાં આવી હતી અને ખાસ કરીને વાંકા દાંત અને ખાસ દાંતને લઈને તમામ સમસ્યાઓની પદ્ધતિસર ઇલાજની સાથે સાથે માહિતી આપવામાં આવી હતી અગિયારમાં ત્રીસ ચાલીસ જેટલા ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારના દર્દીઓએ લાભ લીધો હતો નમસ્કાર મારું નામ ડૉક્ટર અલ્ફિયા કારદાર છે હું અહીંયા પરફેક્ટ ડેન્ટલ ક્લિનિકમાં એઝ અ ડેન્ટિસ્ટ છું અને અહીંયા અમારે આજ પહેલી તારીખ સુધીમાં એક વરસ પૂર્ણ થતાં આજે અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અમે ફ્રી નિદાન કેમ્પ રાખેલો છે જેમાં સ્પેશિયલી વાંકા દાંતના નિષ્ણાંત દ્વારા આ કેમ્પ કરવામાં આવશે જેમાં તમે નાના બાળકો કે જેમને વાંકા દાંત હોય છે તેમના માટે તમે લાભ લઈ શકો છો અને લાભ લેવા માટે તમે પરફેક્ટ ડેન્ટલ ક્લિનિક ડૉક્ટર ભુવા સાહેબનું દવાખાનું રોકડિયા હનુમાન ટેમ્પલની સામે ત્યાં આવી અને વિઝિટ કરી શકો છો અને અહીંયા અમારે પરફેક્ટ ડેન્ટલ ક્લિનિકમાં બીજી સુવિધા ઉપલબ્ધ છે જેમ કે રૂટ કેનાલ મૂળિયાની સારવાર અને કેપ કે ઇમ્પ્લાન્ટ જે બી તમારે કરાવી હોય સારવાર એના માટે તમે વિઝિટ કરી શકો છો થેન્ક યુ